આપણે genius ઓનલાઈન education માંથી મંગાવેલ છે બુક્સ. આજે એની અનબોક્સિંગ કરી રહ્યા છે. એમાં એક, બે, ત્રણ, ચાર, ચાર બુક મળી છે, જેમાં ગણિતની થિયરી બુક, ગણિતની એમસીક્યુની બે બુક અને વિજ્ઞાનની શોર્ટકટ કીઝ મૂકેલી છે. આમાં તમે જોઈ શકો કે વિજ્ઞાનના નાના નાના બધા જે આપણને એક્ઝામમાં, પરીક્ષામાં જરૂર કરે ને આપણી તકલીફોને દૂર કરે એવી રીતે બનાવવામાં આવેલ છે. આ તમે જોઈ શકો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કઈ રીતે સમજાવવામાં આવેલા છે. આ જોઈ શકો તમે, વિસ્તૃત અને વિગતવાર સમજાવવામાં આવે છે, જેમાં બાળકોને કોઈ પણ મૂંઝવણ નહીં થાય. બધા ધોરણને એમાં આપેલા છે. આ વિજ્ઞાનની તમારી શોર્ટ બુક, ગણિતમાં તમારી આ એમસીક્યુ બુક, જેમાં એકથી પાંચ ચેપ્ટર આપેલા છે. એમાં તમને ખરા ખોટા હોય, ખાલી જગ્યા હોય કે પછી એમસીક્યુ, બધાનું એક સાથે જ કરવામાં આવ્યું છે, તો બાળકોને એમાં પણ તકલીફ નહીં આવે. તમે જોઈ શકો આજે આ જોઈ શકો તમે. પછી આપણી એમસીક્યુની બીજી બુક, એમાં બધા ચેપ્ટર છે, છઠ્ઠા ચેપ્ટરથી ચૌદમા ચેપ્ટર સુધી. આ જો આ ત્રિકોણની બધી શરતો, શરતોના સવાલ મૂકવામાં આવે છે, એમને એમસીક્યુ આપવામાં આવે છે. આ રીતે આપણે જોવા જઈએ તો ખાસ કરીને પાછળના બે ચેપ્ટર જે બાળકોને પાસ થવામાં વધારે મદદ મદદગાર છે. આ જો આંકડાશાસ્ત્ર, તમારા આંકડાશાસ્ત્રના સવાલો, બાળકોના કામ જરૂરી તેવા બધા સવાલો આપવામાં આવેલા છે, એની સાથે જવાબ પણ આપેલા છે. આ જો આ સવાલ, એમનો જવાબ આપવામાં આપેલા છે. આ ગણિતની થિયરી બુક, થિયરીમાં સૂત્ર કેવી રીતે બનશે આ તમે જોઈ શકો, બધા ચેપ્ટર છે. ઘડિયાળની ચાવી, એની સાથે સાથે એમના હેતુઓ, એમની બનાવટ તમે જોઈ શકો. એકદમ નવું જ કંઈ કરવામાં આવ્યું છે genius કોચિંગ તરફથી. આ જો આપણા ગુજરાતમાં તદ્દન નવી શરૂઆત. આ તમે જોઈ શકો, બધા ચેપ્ટરના છે. આ જોજો, બધા સૂત્રોને વિગતવાર સમજાવવામાં આવેલા છે, બધાની કિંમતો આપવામાં આવી છે.
આ જો સાતમું ચેપ્ટર તમારું, આ છઠ્ઠા ચેપ્ટરની શરતો અને સાતમું ચેપ્ટર. આજે તમે પણ મંગાવો અને બાળકોના સારામાં સારા નંબર લાવો.